તો જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવારના પાંચ વાગ્યા ને અમે હવે દોડવા નીકળી ગયા. લકડી ધોકો બોકો લઈને બધું દોડવા નીકળી ગયા. સવાર સવારની રાડે વાયરો પડે. આટલું ગ્રાઉન્ડ સવારમાં દોડીએ, સપોર્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબ શેર સપોર્ટ કરતા રહીએ. તો હવે દોડવાનું ચાલુ કરો. પહેલો રાઉન્ડ મારો હવે આપણે. તો ખબર નહીં, પણ હવે જુઓ કેમેરાનું રિઝલ્ટ કેવું આવે. એકાવન રાઉન્ડ મારે હજી ગણ બા નવ બાકી, નવ રાઉન્ડ બાકી એટલે સાઠ રાઉન્ડ પૂરા થાય. તો સાઠ રાઉન્ડ મારી લીધા. હવે સોટા આવવાનું ચાલુ થઈ જાય. આ કોમ કાઠું કરી, કારણ સોટા આવી કસરત વગર નહીં થાય. પણ જુઓ, ધાબા પર જવાનું. હા, ધાબા ઉપર જો.
સોટા આવી ફૂલ આવી ગયા ધાબા ઉપર ને આપણે ડમ્બલને હાલ મેનુ બધું ઉકાઈ ગયું. હાલો તો હવે કરીએ કસરત. તો તમને દેખાતું જ છે, હવે વાતાવરણ ધીમે ધીમે બગડે ભાઈ, બધું પાણી પાણી થઈ ગયું જો. એટલે લાગે તો આટલી બધી કસરત થાય નહીં, અડધી તો કરી લીધી અમે. એટલે તો હવે પુશઅપ પુશઅપ મારી લઈએ, ડમ્બલ ઉપાડી લઈએ, પૂરું કરી દઈએ.
બસ, મને એટલી ખબર કે તમને બધું કેમેરામાં નહીં દેખાતું હોય, કારણ કે મારો ફોન એટલો બધો સારો નહીં કે કેમેરામાં તમને બધું ચોખ્ખું દેખાય. એટલે જેવું દેખાય એવું રહેવા દઈએ. હવે ડમ્બલ ઉપાડો આપણે.
બંધ કરો.
તો કસરત પૂરી કરી લીધી, તો હવે જઈએ ઘેર, દૂધ બૂધ પી લઈએ. તો આજનો વ્લોગ આપણે આટલે રહેવા દઈએ, મળ્યા આવતા નવા વ્લોગમાં. જય શ્રી રામ, જય માતાજી, બાય બાય.